મેંદુ વડા એટલે કટ કાચ પીચ કાચ.
ધીરે ધીરે પીજે હો, નહીં તો પાછી ઉલટી નીકળશે.
ધોકા પાક.
હા, તો ધોકા પાક ખવાય?
ના.
તો ખજૂર પાક?
ના.
તો ધમકડારિયા?
ના.
Hi guys, welcome back to my YouTube channel. જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? I hope મજામાં જ હશો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગ્યા છે સવારના 10:25 જેવો ટાઈમ થયો છે. આજે છુટ્ટી હતી ને સ્કૂલની, આજે મકર સંક્રાંતિ છે તો સ્કૂલની છુટ્ટી છે, એટલે થોડા લેટ લેટ બધા ઉઠ્યા હતા. તો મેં નાહી લીધો ને જેમ જેકી માટે ગરમ પાણી થાય છે, કેમ કે થોડી થોડી ઠંડી છે ને, તો એ ઠંડા પાણીથી નથી નાતા અત્યારે. મેં તો ઠંડા પાણીથી જ નાહી લીધો, એટલી બહુ ઠંડી નથી. અને મારે આજે હેર વોશ પણ કરવાનો હતો, તો હેર વોશ તો હું ક્યારે ગરમ પાણીથી કરતી જ નથી, ઠંડા પાણીથી જ કરું, ગમે એટલી ઠંડી હોય તોય. નાહવા માટે ગરમ પાણી યુઝ કરું ને તો હેર વોશ અલગથી ઠંડા પાણીથી જ કરું, કેમ કે ગરમ પાણીથી હેર વોશ કરવાથી હેર થોડા ઝડવાનું, મતલબ બાલ હેરફોલની પ્રોબ્લેમ થાય અને બાલ ખરાબ પણ થાય ગરમ પાણીથી ધોવાથી, એટલે હેર વોશ તો ઠંડા પાણીથી જ કરવો જોઈએ. અને મેં નાહી લીધો છે ને જેમ જેકીને હવે નાહવાનું છે. મારે આવડા જ્યુસ બનાવવાનું છે મારા માટે, કેમ કે ચાય નહીં તો હું પીતી નથી, એટલે સવારના આવલા જ્યુસ કે એવો જ મારા માટે બનાવું. અને જેમને પીવો છે મિલ્કશેક, તો દૂધ પણ અત્યારે અડધો લીટર લઈ લીધો બહારથી. આમ તો અમે આ પેકેટવાળું દૂધ નથી વાપરતા, પણ આજે ખતમ થઈ ગયો હતો ને એટલે અડધો લીટર હમણાં લઈ આવી. અને હવે જેમ જેકીને નાવા મૂકીશ, એ ઉઠ્યા જ અત્યારે છે હજી તો. જેમ જેકી જે અત્યારે ઉઠીને બેઠા છે, એને નાવાનું બાકી છે, બ્રશ બ્રશ બધું બાકી છે.
પછી જાવ છે પતંગ ચગાવવા.
હા, પછી નાહી ધોઈને જશે પતંગ ચગાવવા, નાસ્તા વાસ્તા કરીને.
मम्मी, रिंग भी मिला है। रे
બોલ.
अभी यार मैं खोलूंगा तो हैंडल का चाकू ला तो यार, टेप लगा के रखा था यार।
वही तो मैंने तेरे को बोला कि उससे ना खोले।
દેખાવ તો કેવો છે?
રિંગ भी आई है।
અચ્છા, રિંગ પણ સાથે મળીએ. તો જો મારા આઈફોનનો કવર ઓનલાઈન મંગાવ્યો હતો જે મેં, તો એ આજે આવી ગયો છે રિંગવાળો. નાની રિંગ પણ સાથે બતાવ તો.
કેમેરા વાળી.
તે લગાવી દીધી?
ના, આના ઉપર લગાવો હોય.
અચ્છા, રેવા દે, રેવા દે, હમણાં ના કાઢીશ.
પછી એ ખોવાઈ જશે.
હા.
મારે બટા
तो ये इधर से निकलेगा ना। हाँ।
આના અંદર છે.
અચ્છા, કાઢજે નહીં, હમણાં ના કાઢજે.
નકર ખોવાય.
હા, એ પછી હું જોઈ લઈશ. ચલો, પહેલાં તમારા માટે મિલ્કશેક બનાવી લઉં ને. જેકુ, તારે શું, દૂધ બિસ્કિટ, મિલ્કશેક?
ના.
તો કાંઈ નહીં એમ થોડી હાલે, અત્યારે જ ઉઠીને ના આવ્યો.
કાંઈ નહીં.
તો નાસ્તો.
ના.
એમ ના હાલે, ચલ હું બનાવી હા, તો ધોકા પાક ખાવાય?
ધોકા પાક. ના.
તો ખજૂર પાક?
ના.
તો ધમકડારિયા?
ના.
હું થોડોક જ બનાવું ને એટલે ગળણીથી જ ગાળી લઉં. થોડું થોડું મારે બનાવવાનું હોય રોજ રોજનું. તો હું હવે આવલા જ્યુસ પી અને મારે મંદિરની સાફ સફાઈ કરવાની છે અને જમવાનું બનાવવાનું હજી બાકી છે. ઝાડુ ફટાને એવું કામ બધું થઈ ગયું છે. અને જેમ જેકી બે ભાઈ નાઈ નાસ્તો કરીને ગયા છે પતંગ લેવા માટે માર્કેટમાં. આજે ઉત્તરાયણ છે ને, તો કાલે પતંગ લેવા યાન જાઓ તો એ કહેતા હતા પતંગ લેવા હાલ, પણ મને પણ ટાઈમ ન મળ્યો અને કાલે સ્કૂલ હતી એટલે આખો દિવસ સ્કૂલ ને ટ્યુશન હોય એટલે ટાઈમ ન મળે. આજે છુટ્ટી પણ છે અને નાહી ધોઈને ગયા છે પતંગ લેવા માટે. તો એ પતંગ લઈ આવે એટલી વાર હું જમવાનું બનાવી લઉં અને મારા મંદિરની સાફ સફાઈ પણ કરવી છે. તો છે ને મંદિરની સાફ સફાઈ કરવાની છે મારે અત્યારે. તો હવે હું કરીશ મંદિરની સાફ સફાઈ. મોબાઈલનું કવર આવ્યો તો થોડી વાર એમાં બિઝી રહી ગયા, લેટ થઈ ગયો. તો જો દાળ ભાત બની ગયા છે, દાળને વઘારવાની છે, લોટ બાંધી લીધો છે અને નારિયેલ તોડવાનું છે જેકી માટે. જેકીની તબિયત થોડીક બરાબર નથી, તો એને છે ને નારિયેલ પીવડાવવાનું છે ને ઉલટી બહુ થાય. તોડ તો ઇસકો, લે તો ચાકુ હેલે. આંબલી પલળી જાય ને પછી હું દાળ વઘારું.
એ તો ચીક્કી વગેરે?
ચીક્કી બી બનાવશું આજ સાંજે, ટાઈમ મળે ને તો ચીક્કી બનાવીએ. ચીક્કી પણ મારે આજે બનાવવાની છે, મકર સંક્રાંતિ છે.
ચીક્કી નહીં, આ ખસખસના લાડુ.
હા, ખસખસના લાડવા ખાવા. ઓકે, પેલા નારિયેલ તો પાવા દો ને. જેમ નહીં તૂટે બેટા.
તો તો લે.
હા, તું આ મોબાઈલ પકડ, હું તોડું દે. આ છે ને આમ. પાણી ફૂલ ભરેલો, બીજો ગ્લાસ પણ રોકેલો.
મમ્મી, મારા માટે પણ ભરજે.
તો જો નારિયેલ છે ને સરસ મસ્ત છે.
પણ મલાઈ મસ્ત નથી ને.
મલાઈ નહીં, આમ ફૂલ ભરેલો પાણી દે, ફૂલ પાણી હે ને. નીચે ના ઢોળાતો ને.
ના.
My God, my God.
तो भी थोड़ा तो मस्त, एक गिलास तो पूरो, एक અડધો. मलाई भी है। इसमें मलाई भी है जे, थोड़ी बहुत निकलेगी। वाह, स्पून किधर गया? स्पून, स्पून થોડીક નીકળશે, રૂકો કાઢું. मस्त मलाई है, इतना पानी था तो भी मलाई है यार। મતલબ સારો નારિયેલ છે આ, સસ્તો બી હતો અને સારો બી હતો. હેને જેમ?
ઓનલી 50 રૂપીસ.
હા, બારે 60 રૂપિયા, 70 રૂપિયા નારિયેલ. આજે બહાર બેઠો હતો ને વેચવા વાળો, એને 50 રૂપિયાનો આપ્યો હતો. પણ સરસ છે, આટલો પાણી નીકળ્યો ને પ્લસ
તો બે લેવા જો. તો બે લે તો મમ્મી ચાર ગ્લાસ થઈ ગયા.
ખબર નથી ને, આપણે જેકી માટે લીધો તો એની તબિયત બરાબર નથી ને એટલે. મલાઈ બી સરસ નીકળી. ધીરે ધીરે પીજે હો, નહીં તો પાછી ઉલટી નીકળશે. હા, હવે તું સુઈ જા. મીઠાવાળા પાણીનો પટ્ટો લગાડ્યો હોય ને, હું જમવાનું બનાવેલું હો. દાળ ભાત ખાઈશ ને? સુઈ જા, થોડી વાર આરામ કર. ઓકે ગાઈસ, જો આજે છે ઉત્તરાયણ, પણ મુંબઈમાં તો ઉત્તરાયણમાં પતંગ
પણ આને સતાવ, બીજું કાંઈ નહીં. Bye bye.
Uttarayan એવું કંઈ હોય નહીં, તો અમે થોડીક વાર મોલમાં આવી ગયા હતા ફરવા માટે. જેકીની તબિયત બરાબર નથી ને, એટલે થોડોક એને તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ મોલથી બહાર નાસ્તો કરવા. અને જેમ જેકી આમ જો મેંદુવડા લીધા હે, જેકી પણ મેંદુવડા લીધા હે.
મેંદુ વડા ಇಲ್ಲ કટ કાટ કુછ કાટ.
મારે મેંદુવડા નથી ખાવા, મારા માટે મેં ઢોસા ઓર્ડર કર્યો. નાસ્તો કરીને હવે જાશું ઘરે.
उसने भी पकड़ा, बेचारा डर गया।
અરે અરે.
હા, તું બહાર રખ ને, પછી હું રાખી દઈશ, ચલ.
અરે પણ રાખી દઉં ને અત્યારે.
તારાથી જગ્યા નહીં થાય બચ્ચું, તું રહેવા દે.
આ ત્રણ તો છે.
તો મૂકી દે.
ત્રણ તો થઈ ગઈ. ત્રણ તો થઈ, ત્રણ આવી ગયા.
તો જો જેકી છે ને કનૈયાના કપડાં રાખે છે, સુકાઈ ગયા છે તો હવે. અને મારે છે ને હવે બનાવવાનું છે જમવાનું. હું મારી દઈશ, તું રાખી દઉં, હું પાછળ મૂકી દઉં. તો હવે અત્યારે વાગી ગયા છે 9. અમે મોલમાં ફરીને આવી ગયા. મોલમાં ફરવા જવાનો કંઈ પ્લાન નહોતો, પણ જેકીને થોડીક તબિયત બરાબર નથી એટલે ઘરે સૂતા સૂતા મજા ના આવે. આમ સાંજના ટાઈમે થોડાક ફરી આવ્યા. આજે ટ્યુશન સ્કૂલ બે પણ છૂટી હતી, આખો દિવસ પછી મોબાઈલ રમે એ સારો નહીં, એટલે મેં તો થોડી વાર ફરી આવીએ અને નાસ્તો કરી આવ્યા. તો નાસ્તો પણ આજે લેટ લેટ કર્યો, 8:30 વાગે, એટલે હવે કાંઈ ખાસ ભૂખ છે નહીં. તો બનાવવામાં તો અત્યારે કઢી ખીચડી ને રોટલીને આવું કંઈક બનાવશું. અને જમવાનું બનાવવા પહેલાં તો મારે ચીક્કી બનાવવાની હતી. મારે છે ને ચીક્કી બનાવવાની હતી, તલ સાફ કરીને રાખી ગઈ હતી, પણ હવે તો ચીક્કી શું બનાવું, 9 વાગ્યા છે એટલે સીધો જમવાનું જ બનાવીશ. જમવામાં પણ આજે ખાસ કાંઈ બનાવવાનું નથી, નાસ્તો હમણાં જ કરીને આવ્યા એટલે કઢી ખીચડી ને રોટલી આવું કંઈક બનાવશું. અને ચીક્કી કાલે બનાવી હોત ને તો બની જાત, પણ આજે કાલે મેં થોડીક આળસ કરી બનાવવાની અને આજે સવારના એમ તો બનાવીશ બનાવીશ ને પછી વળી એમ થયું કે મિષ્ટાઈ અત્યારે ઘણી બધી પડી છે, કેમ કે ગુજરાતથી આવ્યા હતા લાડવા અને મોહનથાળ ને આ, તો આ ડબ્બામાં લાડવા મોહનથાળ પડ્યા છે અને પ્લસ આ પણ મોહનથાળ છે. તો હવે આટલી બધી મિષ્ટાઈ પડી છે અને વળી ચીક્કી બનાવીએ તો એ પછી ક્યારે ખતમ થાય? એટલે ચીક્કી હવે પછી ક્યારેક આરામથી બનાવશું, જ્યારે મન થશે ત્યારે. પહેલાં આટલી મિષ્ટાઈ ખતમ કરી લઈએ, બહુ મિષ્ટાઈ ખાવી એ પણ સારો નહીં, એટલે ચીક્કી બનાવવાનો પ્લાન થઈ ગયો કેન્સલ. ચીક્કી હવે આજે નથી બનાવવાની. હવે સીધો હું જમવાનું બનાવીશ, જમીને સૂઈ જશું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી એન્ડ જય દ્વારકાધીશ. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો.